રક્તદાન એ જ મહાદાન, આ ઉચ્ચ વિચારને ધ્યાનમાં રાખીને આણંદ સ્થિત ક્રિષ્ના ગ્રુપ દ્વારા 26મી જાન્યુઆરી 75માં પ્રજાસત્તાક દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ તથા હિમેશભાઈ મુખી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 25 કરતાં વધારે યુનિટ એકત્રિત કરવામાં આવ્યું હતું. ક્રિષ્ના ગ્રુપ દ્વારા અગાઉ પણ 22મી જાન્યુઆરી અયોધ્યામાં રામ ભગવાન પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરી ઉજવણી કરવામાં આવી હતી. ગ્રુપના તમામ મેમ્બર સાથે મળી આયોજન કરવા બદલ તમામનો ઓડી ગોરવાલા બ્લડ બેંક કરમસદ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તમામ રક્તદાતાઓને ક્રિષ્ના ગ્રુપ દ્વારા મોમેન્ટો પણ આપવામાં આવી હતી. ક્રિષ્ના ગ્રુપના પ્રમુખ જયદીપભાઈ પ્રભારી તમામને અપીલ કરવામાં આવી હતી કે જેટલું બને તેટલું વધારે બ્લડ ડોનેટ કરવું જોઈએ અને કરાવવું પણ જોઈએ. આ રીતે બ્લડ કેમ્પ આયોજન કરીને એક માનવ સેવાનો ઉમદા દાખલો પૂરો પાડવામાં આવ્યો હતો.
પ્રથમ આજે ભારત દેશનો 75મો પ્રજાસત્તાક દિન છે. આ પ્રજાસત્તાક દિનની સૌને શુભકામનાઓ, શુભેચ્છાઓ, અભિનંદન. આજે આણંદ ખાતે ક્રિષ્ના ગ્રુપ, જેમના 40 સભ્યો છે, એ સભ્યોએ આજે ખૂબ સુંદર પ્રોગ્રામ કર્યો છે. આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે એ લોકોએ બ્લડ ડોનેશનનો કેમ્પ કર્યો છે અને એ બ્લડ ડોનેશનમાં એમના યુવા સાથીઓએ બધાએ ભાગ લઈને એમાં આજે બ્લડનું ડોનેશન કર્યું છે, લોહીનું દાન કર્યું છે. લોહીનું દાન જ્યારે જીવન જતું હોય ત્યારે ખૂબ કેવી રીતના કામમાં આવે છે એ જ્યારે જેને લોહીની જરૂર હોય છે એ જ સમજી શકે છે. એટલે આ યુવાનોને આજે આ પ્રજાસત્તાક દિને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજ તરફથી આભાર પણ માનું છું. આ સાથે આજે રજાનો દિવસ હોય તે છતાં શ્રી કૃષ્ણ ગોરવાલા તરફથી આજે આ બ્લડ કલેક્ટ કરવાનો જે કાર્યક્રમ એમનો ને એમની ટીમ દ્વારા થયો છે, એમનો પણ હું આભાર માનું છું.
મારું નામ જયદીપ રબારી છે. ક્રિષ્ના ગ્રુપ આયોજિત રિલાયન્સ મોલની સામે ધનલક્ષ્મી ટાવર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે. 26મી જાન્યુઆરી 75માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આજ રોજ એડી ગોરવાલા બ્લડ સેન્ટરના સાથ સહકારથી બ્લડ કેમ્પનું આયોજન રાખેલ છે. જેથી વધુમાં વધુ થાય તેટલી અમે યુનિટ બ્લડ ડોનેશન કરાવીશું. બ્લડ ડોન જેટલું થાય તેટલું કરાવો. રક્તદાન એ જ મહાદાન. વંદે માતરમ, વંદે માતરમ.